કરવાનું છે. દરેકને વિનંતી, આપણે યોગ શીખો અને રોગ બગાડો માટે હું તમને જે યોગ શીખવાડું એ યોગ તમે કરશો એટલે તમારા બધા રોગ ભાગી જશે. એટલે અમુક અમુકને તો ઢેચણના વા આવતા હતા ને તો બસારા આવતે ખબર હારું બાપુ જો મટાડો તો.
ચાલુ કઈ ના લી નક્કી એવું કીધું.
બાપુએ કીધું કેમ કહું એમ કરવાનું. પછી બાપુએ યોગ ચાલુ કર્યા.
ચાલુ કરીને મને પાછો હાલ ચાલુ કરી.
તમામ ભક્તોને વિનંતી, સૌથી પહેલા બધા પદ્માસન વાળો વળતા તો એને વાળ્યા. એ તમે રહેવા દો. સૌથી પહેલા બધા પદ્માસન વાળો, બધાએ પદ્માસન વાળ્યા. પછી બાપુએ યોગ ચાલુ કર્યા. બધા ભક્તોને વિનંતી, સૌથી પહેલા ઊંડા શ્વાસ લ્યો. ગામવાળાએ ઊંડા શ્વાસ લીધા. બાપુ કે છોડો. ગામવાળાએ છોડ્યા. બાપુ વળી પાછા કે ઊંડા શ્વાસ લ્યો. ગામવાળાએ ઊંડા શ્વાસ લીધા. આમાં બન્યું એવું કે બાપુન આવ વય આ ગામને ખબર
નહીં.
બાપુ તો ગળથુલિયું ખાઈ ગયા. ગામવાળા કે બાપુએ ગળથુલિયું ખાધું કે બાપુએ ખાધું, આપણે ખો. બાપુ પલટીઓ મારવા માંડ્યા કે બાપુ પલટીઓ મારવા માંડ્યા કે બાપુ પલટી મારે, આપણે મારો. બાપુ ઉસળવા માંડ્યા કે બાપુ ઉસળવા માંડ્યા. પેલો કે માં શરીર ભારે, એક કામ કર, તું મને ઉસાય હું તને ઉસાળું. આખો મંડપ રમણ ભમણ. આયોજકોને ખબર પડી કે હું બાપુને વહી આવી. આયોજકોએ જેમ તેમ કરીને બાપુને ભાનમાં લાયા. બાપુ ભાનમાં આયા તો એ આપણું ગુજરાત કેટલું ભોળું ખબર. બાપુ જઈને હું કે ખબર, બાપુ તમે જે પલટીઓ મારી ને એના કરતા અમે ડેન્જર ડેન્જર પલટીઓ મારી બાપુ. એ બાપુ તમે જે ઉસળ્યા ને એના કરતા અમે ડેન્જર ડેન્જર ઉસળ્યા બાપુ. પણ બાપુ અમારી કરણી કાચી, તમારા મોઢે ફેણ આવ્યો પણ અમારે નો આવ્યો બાપુ. બીજા ભોજન પેટે અહીંયા પટેલ બાબુભાઈ વિઠ્ઠલભાઈ સિપરા એમના તરફથી એકાવન હજાર રૂપિયા મળ્યા છે. જોરદાર તાળી પાડો ભાઈ. અને આવતી સાલે ક્યાં બાત, અમારે ચામુંડા ડીજે સાઉન્ડ વડુ એના માટે પણ જોરદાર તાળી પાડો સાહેબ. આવું સરસ મજાનું સાઉન્ડ મળ્યું છે. આવતી સાલે એટલો સારો કાર્યક્રમ થાય. અને હું અમે ભજનના માણસો છીએ, અમે રોજ ભજન કરતા હોય, રોજ.